હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો પ્રશ્ન એ ઊભો થાય છે કે શેરબજારમાં ક્યારે રોકાણ કરવું અને શેર માર્કેટ ઇન્વેસ્ટ, અને આ એક તર્ક છે, એને આપણે વિગતવાર સમજીએ. જ્યારે આપણે સ્ટોક ખરીદીએ છીએ ત્યારે તે કેવી રીતે નીચે જાય છે અને જ્યારે આપણે સ્ટોક વેચીએ છીએ એટલે સ્ટોક ઉપર પડે. આ પ્રશ્ન આપણે રિટેલ રોકાણકારોને આ સતત સતાવી રહ્યો છે. હવે એનું કારણ શું છે? એક રોકાણકાર કે જેની પાસે કંપની વિશે કોઈ આંતરિક માહિતી નથી અને રોકાણકાર જેની પાસે કંપનીમાં શું થવાનું છે તે શોધવા માટે પૂરતા સાધનો નથી. જે રોકાણકાર પાસે ટેકનિકલ પુરસ્કરણ એનાલિસિસ નથી હોતું તેવા રોકાણકારો. હવે બીજા પ્રકારનો જે રોકાણકાર છે કે આ રોકાણકાર એવા લોકોનો સમાવેશ થાય છે જે નવા નવા કંપનીના ઓર્ડરો, એના વિશે પ્રાથમિક માહિતી, પછી આ હેજ ફંડો જેની પાસે એવા પ્રચંડ સાધનો, કોમ્પ્યુટર, બીજું કે ત્રીજું જે સાધનો છે, એવા ન્યૂઝો છે, એ જાણી શકે છે અને કંપનીમાં ભવિષ્યમાં શું થવાનું છે તે પણ એ લોકો ખબર રાખતા હોય છે. હવે ત્રીજા પ્રકારના માણસો, ત્રીજા પ્રકારના જે ચુનંદા માણસો હોય છે, ટેકનિકલ વિશ્લેષકો હોય છે, જે ચાર્ટ વાંચવામાં માહિર હોય છે, તેનું વિશ્લેષણ કરે છે અને ઝડપથી આગાહી કરી શકે છે કે સ્ટોકમાં શું થવાનું છે. અને જ્યારે આ લોકો ઘટી રહેલા શેરમાં રોકાણ કરે છે ત્યારે તે ખૂબ ફાયદોમાં રહે છે. તેવા લોકો જાણતા હોય છે કે કંપનીમાં ક્યારે દાખલ થવું અને કંપનીમાં ક્યારે નીકળી જવું. તો હવે આ વાત તમે પૂરી સમજી છે કે તમે જે શેર ખરીદવાની સાથે શેર શા માટે પડી જાય. જ્યારે સામાન્ય રોકાણકાર શેરમાં નાણાંનું રોકાણ કરે છે ત્યારે તેને ન્યૂઝ ચેનલો અથવા તો અખબારોમાંથી સ્ટોક વિશેની માહિતી મળે છે. ધારો કે તમને કોઈ, ધારો કે હું જ વિડીયો બનાવ્યો, કોઈ શેર વ્યવસ્થિત ચાલતો હોય, ટીવીમાં સમાચાર ઉભર્યા હોય, શેર વિશે જાણ્યું હોય, એટલી ઘણા તો શેર ઉપર ચાલી ગયો હોય.
અને ઉપર ચાલી ગયા પછી રિટેલ રોકાણકારોને એની માહિતી મળે એટલે એ લોકો ઉપર રોકાણ કરવા લલચાય છે. અને જ્યારે એ લોકો શેરની હાઈ ઉપર રોકાણ કરવા લલચાય છે, ત્યારે જે પહેલેથી રોકાણ કરીને બેઠા છે આવા હેજ ફંડો અને ઓપરેટરો કે જે શેર બજારના જાણકારો છે, તે લોકો ઉપરથી પ્રોફિટ બુકિંગમાં ચાલુ કરે નથી અને પ્રોફિટ બુકિંગ એ લોકો ચાલુ કરે એ શેર ઘટવાનું ચાલુ થાય. સમજજો વાત. હવે ઘટવાનો એ શેર ચાલુ થાય એટલે રિટેલ રોકાણકારોને, જે નવા રોકાણકારો છે એમને ગભરાટ થાય અને એમને વધારે નુકસાન ન વેઠવું પડે એટલે એ થોડા દિવસે રાહ જોવે છે કે ઉપર આવશે, ઉપર આવશે, પરંતુ શેર સતત ઘટે જતો હોય. હવે એમની ધીરજ ખૂટી જાય છે એટલે વેચવા જોઈએ છે. એટલે રિટેલ રોકાણકારો વેચવાનો મારો કરે છે, ત્યારે પેલા લોકો જે પ્રોફિટ ઉપરથી કર્યું હોય, પ્રોફિટ બુકિંગ કર્યું હોય, એ લોકો નીચેથી ખરીદવાનું ચાલુ કરે એટલે શેર વધવાનો ચાલુ થાય. આ ઘટમાળા મોટા ભાગના શેરોમાં થતી હોય છે. એટલે હવે આપણે જ સમજી જવાનું કે શેર ક્યારે ખરીદવું, ક્યારે શેરમાં એન્ટર થવું. હવે બીજી વાત કે રોકાણકારોને વેચાણ અનલોડ કરવાનું શરૂ કરે છે અને હવે શેરના વેચાણ કરનાર વધુ અને ખરીદનારા ઓછા હોય છે, એટલે શેર નીચે જાય અને એમાં તીવ્ર ઘટાડો આવે છે. આનાથી ઉલટું લેવાવાળા વધારે અને વેચવાવાળા ઓછા, એટલે શેર વધવા માંડે. મિત્રો, અહીં માંગ અને પુરવઠાનો સિદ્ધાંત લાગુ પડે. અર્થશાસ્ત્રનો નિયમ છે કે જે કંપનીમાં, સારી કંપનીમાં વિનેશ પાઇપ, એ શેરમાં વેચવાવાળા કોઈ નથી, બધા લેવાવાળા છે. સતત હાઈ ઉપર હાઈ બનાવતો રહે. ઘણી કંપનીઓમાં લોકોને એના નેગેટિવ સમાચારો હોય કે લોકોને કંપની ના ગમતી હોય કે એનું સેક્ટર બરોબર ના હોય, એમાં સતત લોકો વેચવાવાળા હોય, ખરીદવાવાળા ઓછા હોય છે, એટલે શેર સતત ઘટતો હોય. આનું સૌથી મોટું કારણ એ છે, ખૂબ જ ખોટા સમયે માર્કેટમાં રોકાણ કરવું. પરિણામે તમે ગભરાઈ જાઓ છો અને શેર વેચવા દોડાદોડી કરો છો. જ્યારે અન્ય ઘણા સામાન્ય રોકાણકારો પણ આવું જ કરે છે. આના કારણે થોડા સમય માટે શેર ઘટે છે, પરંતુ ફરીથી પરિસ્થિતિ એ ઊભી થાય છે કે જ્યાં શેરની સંખ્યા ઓછી હોય અને ખરીદનારા વધુ હોય, તો આવી પરિસ્થિતિમાં સ્ટોક રોકેટ બની જાય છે.
શેરોમાં ક્યારે રોકાણ કરવું તેની કોઈ પણ ફોર્મ્યુલા નથી. તેથી તમારે તકનીકી રીતે ખૂબ મજબૂત બનવું પડે અને તમે રોકાણ કરવા માગતા હો તે કંપનીમાં આગળ શું થવાનું છે તે તમે સમજી શકતા નથી, તો તમારે તમારી તકનીકનું વિશ્લેષણ કરી મજબૂત બનવાની જરૂર છે. હવે મિત્રો, થોડાક ફંડામેન્ટની વાત કરીએ કે કંપની વિશે તો આટલા ફંડામેન્ટને જો તમને ખ્યાલ હોય તો કંપની વિશે તમે થોડીક માહિતી એકઠી કરી શકો. માર્કેટ કેપ, ઘણા મારા મિત્રો છે, આ બધી માહિતી તેમના પાસે હશે, આ બધું તે જાણે છે, પરંતુ કેટલાક નવા દર્શકો છે, કેટલાક નવા માણસો છે, એમને આ ખ્યાલ નથી હોતો. Market cap, PA, ROE, ROCE, balance sheet, કંપનીનો સીએજીઆર, આ બધું સ્ટોક બજારમાં તમારે સમજવું. શેર કઈ પરિસ્થિતિમાં ઊભો છે અને કેવો મજબૂત છે એ તમે આ બધું એને જોઈ શકો છો. મિત્રો, હવે આરઓઈ કંપની વિશેનું આ બધું તમારે સમજવું પડે તો તમે શેર બજારમાં સારી રીતે ટકી શકો છો. હવે શેરમાં તો મેઇન વસ્તુ તમે સમજો કે આ બધું આપણે આગળના વિડીયોમાં પણ સમજાવ્યું છે, પરંતુ હવે આપણે બે શેરની વાત કરવી છે, એ થોડીક વાત કરી લઈએ. મિત્રો, કોમેન્ટમાં પણ ડીપી વાયરની વાત કરી હતી. ડીપી વાયરમાં સરસ કંપની છે અને અમિતાભ બચ્ચનનું ઉંમર રોકાણ છે. પ્રમોટરોમાં આશાદેવી કટારિયા આ કંપનીના મુખ્ય પ્રમોટરો છે અને બચ્ચન સાહેબનું 2.7% એમનું હોલ્ડિંગ છે. પ્રેમ કેબલ પ્રાઇવેટ લિમિટેડનું 1.5% હોલ્ડિંગ છે. કંપની એકદમ નાની કંપની છે. તમને હું ખાસ કહી દઉં કે સારી સ્મોલ કેપ કંપનીઓમાં વિજય કેડિયા હોય, અમિતાભ બચ્ચન હોય, ડોલી ખન્ના હોય, આવી કંપનીનો એ લોકો મોનિટરિંગ કરી, સંશોધન કરી અને ખૂબ મોટું હોલ્ડિંગ ખરીદતા હોય. જે કંપનીમાં પોટેન્શિયલ લાગે, જે કંપનીમાં દમદાર લાગે અને એ લોકો સારામાં સારી 2 કે 3 વર્ષે એમના પૈસા 4થી 5 ગણા કરતા હોય. રાકેશ ઝુનઝુનવાળા, હવે એમના રેખા ઝુનઝુનવાળા બધું કામ કરે છે, પરંતુ તમારે એ ખબર રાખવી પડે કે શેર કયા સેક્ટરનો છે અને કેવી ગતિથી કામ કરી રહ્યો છે. હવે એનો 579 કરોડનું માર્કેટ કેપ છે ડીપી વાયરનું. સ્ટીલ સેક્ટરની કંપની છે.
સોરી, માર્કેટ કેપ 784 કરોડ છે. 625 હાઈ થઈ, 282 લો છે. આ બધી કંપનીઓમાં આ નિયમ લાગુ પડે છે. ઉપર જાય છે, નીચે આવે છે, ઉપર જાય છે, નીચે આવે છે. પરંતુ ઉપર નીચે થતાં થતાં જો ગતિ ઉપર તરફ હોય તો કંપની સારી. કોઈ કંપની ઘટ્યા વગર તો રહેતી જ નહીં. વધે છે, ઘટે છે, વધે છે, ઘટે છે. ફેસ વેલ્યુ 10 છે, શેર કેપિટલ 13 કરોડ છે, એસેટ 31 કરોડ છે. હવે મિત્રો સમજો કે શેર કેપિટલ 13 કરોડ છે, ફેસ વેલ્યુ 10 રૂપિયા છે, એટલે 1 કરોડની 30 લાખ શેર બાદ પડે અને પ્રમોટરનું હોલ્ડિંગ 75% છે, એટલે 1 કરોડને 30 લાખમાંથી 75% શેર પ્રમોટર પાય અને આ 3થી 5% શેર આ બે ચાર લોકો મોટા દબાઈને બેઠા છે. 25%માંથી પબ્લિકના હોલ્ડિંગમાંથી 20% છૂટક પબ્લિક પાસે. હવે વેચાણની વાત કરો તો 19માં 331 કરોડનું વેચાણ, 20માં 283, 21માં 447, 22માં 613 અને 23માં 1214 કરોડનું વેચાણ. વેચાણ દમદાર વધી ગયું છે કંપની. બુક વેલ્યુ, સોરી, નફો 219 કરોડ, 219માં 17 કરોડ, 20માં 16 કરોડ, 21માં 24 કરોડ, 22માં 29 કરોડ, 23માં 41 કરોડ. EPS 19માં 13 હતો, તે એક શેર દીઠ કમાણી ટૂંકમાં 23માં 30 થયો. બુક વેલ્યુ 19માં 60 હતી અને 23માં 141. ROE 21 ને 42 પૈસા છે, ગુડ છે. રિટર્ન કંપનીએ 3 વર્ષમાં 1000%નું રિટર્ન આપ્યું છે. મિત્રો, આવી કંપની તમે રડારમાં રાખો. ખરીદવામાં તમારે ખ્યાલ રાખવાનો. વિડીયો બનાવ્યો નથી, ખરીદ્યો નથી એવું નહીં કરવાનું. એને મહિનો ભરી તો તમે જુઓ અને 100% ઘટશે. જે શેર વધતા હશે, બધાય ઘટતા હશે, ત્યારે એ કંપની પણ ઘટવાની ઘટવાની ઘટવાની. મિત્રો, બીજી કંપની છે આપણે Paras defense. આ કંપનીનો આઈપીઓ આવ્યો, રોકેટ ગતિએ કંપની ઉપર ગઈ અને પાછી કંપની નીચે આવી. હમણાં સુધી 747 ચાલતો હતો, એમાં આ જે 11 માર્ચ, 11, 12, 13, 14 તારીખમાં જે ઘટાડો થયો એમાં કંપનીમાં 100 રૂપિયા ઘટી ગયા.
માર્કેટ કેપ 3000 કરોડનું છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. બુક વેલ્યુ 105 છે. કરંટ ભાવ 600, 650 ચાલે છે. હવે હોલ્ડિંગની વાત કરો તો 58.94% હોલ્ડિંગ પ્રમોટરનું છે અને 38% પબ્લિકનું હોલ્ડિંગ છે. Nippon India small cap fund, જે મારા ફંડમાં હું રોકાણ કરું છું, એ ફંડ પારસ ડિફેન્સમાં રોકાણ છે. શિલ્પા મહાજન, શિલ્પા મહાજનનું રોકાણ 1.79% છે. અમીન મહાજન 1.79%. આ બેનું હોલ્ડિંગ 1.75% હોલ્ડિંગ છે. કંપનીનો હાઈ 842 બનાવ્યો છે અને લો 445 બનાવ્યો છે. ઈપીએસ 8.87 છે અને પીઈ 88 ઉપર ચાલે છે. ડિવિડન્ડ કંપની નથી આપતી. રિટર્ન એક વર્ષમાં કંપનીએ 30% રિટર્ન આપ્યું છે. હવે જૂન 23 અને માર્ચ 23 ના આંકડા આપણા પાસે. કંપની માસિક 8 લાખનું પ્રોફિટ કરે. અમીન મહાજન ડિરેક્ટર આજે TV9ની મુલાકાતમાં જણાવ્યું કે વર્ષ 2024માં 30થી 40% પ્રોફિટમાં ગ્રોથ આવશે. તેની પાસે સારામાં સારું ઓર્ડર બુક, કંપની પાસે ગુડ ઓર્ડર બુક. હવે ડિફેન્સની વાત કરું મેં. ડિફેન્સમાં ડિફેન્સ કંપનીએ વર્ષ 2023-24માં 23 લાખ કરોડ, 23,000 લાખ કરોડનો આપણો વિદેશી નિકાસ કરી છે ડિફેન્સ સેક્ટર અને 2030 સુધી 10 મિલિયન ડોલર નિકાસ કરવાની સરકારની નેમ છે. ઘરેલું ડ્રોન કંપની સરકારે પ્રોત્સાહિત આપેલ છે. કંપનીનો આઈપીઓ 2021માં આવેલો. એ વખત તેના 1200 રૂપિયા સુધી ઊંચે ગયેલી અને પછી ગિરાવટ આવેલો અને 175માં કંપનીએ શેર આપેલા છે. આ કંપની વિશે માહિતી. Thank you, આભાર.